હાય,
હેલો.
હેલો, કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે ટેનગ્રામની પ્રવૃત્તિ કરવાની છે. જો, એમાં શું કરવાનું ખબર? જો, બેને જુદા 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 આકાર કાપેલા છે. એ આકારમાંથી તમને મનગમતી ચીજ વસ્તુ બનાવવાની છે. પછી શું બને મને કહેવાનું, બરાબર? પહેલાં કોણ લઈશું આપણે? જયભાઈને. ચલો જયભાઈ, જો અહીં રંગીન ટુકડા છે, એનો ઉપયોગ કરી અને તમારે જે બનાવવું એ બનાવવાનું, મનગમતી વસ્તુ. પછી સાનવીબેન તૈયાર રહે, હો ને? જો આપણે જયભાઈ શું બનાવે છે જોઈ રહીએ આપણે. શું બનશે? કોણ કોણ કહેશે મને?
હોડી.
હોડી, સરસ. જો, શું બનાવ્યું?
હોડી.
હોડી, સરસ. વાહ ભાઈ વાહ, ક્લેપ તો કરો ભાઈ. ચલો, હવે આપણે સાનવીબેન તમે બનાવો. ચલો, તમને જે ગમે એ વસ્તુ બનાવવાની તમારે. જો જો સાનવીબેન શું બનાવે? જો આમ આમ રહેવા દેજો ભાઈ જોવા માટે. જો જયભાઈ હોડી મસ્ત બનાવી છે. હવે સાનવીબેન શું બનાવે જોઈએ આપણે. સાનવીબેન શું બનાવતા હશે?
પતંગિયું.
હા, એવું જ લાગે. કેવા હસે છે, સ્માઈલ આપે છે. અરે વાહ, સાનવીબેન તો મસ્ત પતંગિયું બનાવે ભાઈ. જો, બની ગયું ને સરસ મજાનું પતંગિયું? વાહ ભાઈ વાહ. જો જયભાઈ શું બનાવ્યું? અને આને બનાવ્યું પતંગિયું. ચાલો, હવે તૃષાબેન કશુંક બનાવશે. તૃષાબેન, આ ત્રિકોણમાંથી તમને મનગમતી વસ્તુ બનાવો. ચાલો, શું બનાવો કહેજો મને. હા, કશુંક બનાવશે. શું બનાવશે? પછી કોનો વારો? નિધિનો. ચલો, શું બનાવશે ભવ્યાબેન? શું બનાવે?
ષષ્ટકોણ.
અરે વાહ, ખબર પડી ગઈ એમ ને? અરે વાહ, શાબાશ. સરખું કર બેટા, સરખું કર. મસ્ત બનાવ્યું. વાહ ભાઈ વાહ, જોરદાર, સરસ. જો કેવું મસ્ત લાગે, લાગે ને સરસ? સરસ. ચલો, હવે કોણ બનાવશે? નિધિબેન. નિધિબેન બનાવો. ચાલો, આમાંથી ટુકડાનો ઉપયોગ કરી શકો છો. તમને કદાચ જોતો હોય તો આમાંથી લઈ લેવાનું. ચલો, પછી તૈયાર રહો તમે ભાઈ. આદિત્યભાઈ તૈયાર રહે. નિકિત જોઈ લેજે, પછી તાર વારો આવશે. જેવું આવડે ને એવું એવું બનાવવાનું, કાંઈક તો બને જ.
શું બનાવ્યું નિધિ?
પંખો.
શું બનાવ્યું જય?
પંખો.
પંખો, સરસ. ચલો, હવે આપણે કોનો વારો લઈશું? ચલો બનાવો. શું બનાવશો તમે? બનાવો. ફૂલ બનાવશે એવું લાગે હે ને? ફૂલ બનાવો છો યશસ્વીબેન?
ષટકોણ બનાવે.
ષટકોણ બનાવ્યું, સરસ.
આ ષટકોણ બનાવે.
આદિત્યભાઈ, આવી જાઓ જલ્દી. ચાલો, શું બનાવ્યું ભાઈ?
ફૂલ.
ફૂલ. ચલો આદિત્યભાઈ, આવી જાઓ. ચલો આદિત્યભાઈ, હવે તમારો વારો. આદિત્યભાઈ શું બનાવશે જોઈએ આપણે, હા ને?
ચકલી.
ચકલી બનાવે. જોઈએ હવે શું બને, પણ એ બનાવે તો છે, પણ હવે શું બનાવે?
ચકલી.
ચાચ આવી એટલે હે ને, એ તસરીબેન ચાચ દેખાણી એટલે. એ શું બનાવી? પૂંછડી બનાવી એવું લાગે. હવે પગ ઊંધો કરો પગને. ના, બરાબર જ છે ને? એવું ના હોય બેટા, આ નામ કરી દે આમ.
ચકલી.
ચલો, શું બનાવ્યું એને?
ચકલી.
ચકલી જેવું કંઈક પક્ષી બનાવ્યું ભાઈ, સરસ. ચલો હવે નિધિબેન પતંગ બનાવશે. ચલો ચલો, હવે હેતશ્રીબેન બનાવો. ચલો, આમાંથી લઈ લો. જો હેતશ્રીબેન શું બનાવશે ને? પતંગ બનાવશે. આવડે ને પતંગ બનાવતા? જોઈએ આપણે કઈ હોય. કિનારી પર હોય બેટા. કઈ હોય એનું આપણે શું કહેવાય એને? પતંગને ક્યાં હોય? કરો જોઈ. ખૂણા પર હોય, ટ્રી પાછળ. હા, એમ. સરસ, વેરી ગુડ. હવે ડિઝાઇન બનાવો. જો બની ગઈ મસ્ત પતંગ. આવી રીતે બનાવવાની. જો આમ હોય ને, જો આ જો આ ચોરસ છે ને, ચોરસ. હવે ત્રિકોણ કઈ બરાબર આ ખૂણામાં મૂકવાનું ત્રિકોણ આવી રીતે. આમ જો બની ગઈ મસ્ત પતંગ. બની ગઈ ને? આમાંથી તો ઘણી બધી વસ્તુ બને. ઢીંગલી બને, પછી જાત જાતની ઢીંગલી બને, જોકર બને, એ બધું બને. મંદિર બને, ઘર બને, માછલી બને. બનાવી છે ને હવે ફરી? સરસ. જો હવે આપણે છે ને સાનવીબેન કશુંક બનાવશે. સાનવીબેન, આમાંથી બનાવો. ચાલો, આ એનામાંથી.
સાનવીબેન શું બનાવે ખબર? જો અમને મસ્ત અમને બનાવે તો પછી ખબર પડે આપને શું બનાવે છે.
બેન, મને ખબર. ઈયળ.
ઈયળ બનાવે. હા, હવે લાગે હા ઈયળ જેવું. જો કેવું મસ્ત બનાવે મારી દીકરી, વાહ ભાઈ વાહ. જો જો પગ બનાવી દીધા હે, એ પગ બનાવ્યા. શું બનાવ્યું ભાઈ એને?
ઈયળ.
ઈયળ. હજુ તમને કંઈક આવડતું હોય તો કહેજો મને. હા, આનો ઉપયોગ કરીને તમારે કંઈક વસ્તુ બનાવવું તો બનાવો.
બેન, મને આવડે.
શું આવડે?
બેન, મંદિર.
મંદિર પછી બનાવો તમે.
બેન, મન ઘર.
સારું, પછી બનાવો. ચલો બનાવી. અરે વાહ, કેટલી મસ્ત ઈયળ બનાવી મારી દીકરીએ. ચલો ક્લેપ કરી દો જોરથી ભાઈ, મસ્ત બનાવી હા મારા દીકરા. અરે વાહ. પછી આવું છે ને તમારે પેલી આપણે પ્લેટ છે ને, ડીશ, ચોકલેટ બનાવો.
ચોકલેટ આવડે.
ચલો ચલો, હવે સાનવી બેન એમ કે મને ચોકલેટ આવડે, એટલે આપણે થોડી વાર ઊભા રહીએ, જોઈએ ચોકલેટ કેવી બનાવે છે. ચલો લઈ લો. આકારનો ઉપયોગ કરી અને ચોકલેટ બનાવશે. જોજો હા, હમણાં આ બાજુ આટલે ખસેડે એટલે બધી ચોકલેટ આવી જાય. જોજો હા. અરે વાહ, હાચી હો, મસ્ત ચોકલેટ બનાવી મારી દીકરી આ તો. વાહ ભાઈ વાહ. ચલો બીજી બનાવો હવે. ગોળ આકારમાં બનાવો, ગોળ આકારમાં. સરસ. શું બનાવ્યું ભાઈ?
ચોકલેટ.
ચોકલેટ. હવે ધ્યાન રાખજો હા, કઈ કઈ વસ્તુ બને, ત્રિકોણને ચોરસ ગોળ આકારમાંથી. અરે વાહ, ત્રણ ચોકલેટ બનાવી. ચલો તમને કઈ ચોકલેટ ગમે આમાંથી? વચ્ચેવાળી. મને પણ વચ્ચેવાળી ગમે. સરસ સરસ. ચલો ક્લેપ તો કરો જૈન, સાનવી માટે ક્લેપ કરો. કેટલું બધું બનાવ્યું મારી દીકરીએ. જો કેવું મસ્ત બનાવી. જો અહીંયા આગળ શું બનાવ્યું?
પોચ આખું બનાવ્યું.
હોડી બનાવી, પછી પંખો બનાવ્યો, પતંગ બનાવી. પતંગ ખસી ગઈ ભાઈ તમારી. પછી ષટકોણ બનાવ્યું, પછી ફૂલ બનાવ્યું, ચોકલેટ બનાવી, પતંગિયું બનાવ્યું, ઈયળ બનાવી અને ચકલી બનાવી. ચકલીની ચાંચ ખસી ગઈ, ચકલીની ચાંચ ખસી ગઈ ભાઈ. આ પગે ખસી ગયો, પૂંછડી પણ ખસી ગઈ. હવે લાગે ચકલી જેવી. સરસ. ચલો જોરદાર ક્લેપ કરતો ભાઈ.